નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો પ્રોજેક્ટ નંબર 3 મેરી પ્રાર્થનાની વાત કરવાના છીએ. તો મિત્રો, આ રીતનો આપણા પ્રોજેક્ટનો અહીંયા સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 7ના દરેક પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન દરેક વિષયના મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3 મેરી પ્રાર્થના. તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી હશે. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષામાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે તમને ગમતી કોઈ પણ બે નવી હિન્દી ભાષાની પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાંથી પણ હોઈ શકે છે. તમે લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં સમૂહમાં રજૂ કરો. તો મિત્રો, આપણે જોઈએ પ્રાર્થના નંબર 1. પ્રાર્થના નંબર 1, તુમ હી હો માતા તુમ હી હો પિતા. તો તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો સાથી તુમ હી કે સહારે, કોઈ ના અપના સિવાય તુમ્હારે, તુમ હી હો નૈયા તુમ્હારી ખેવૈયા, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. જો શીખ શકે ન હો ફૂલ હમ હે, તુમ્હારે ચરણોં કી ધૂલ હમ હે. દયા કી દ્રષ્ટિ સદા હી રખના, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. તો આ મિત્રો આપણી પહેલી પ્રાર્થના હતી. ત્યારબાદ બીજી પ્રાર્થના છે. પ્રાર્થના 2, હમકો મન કી શક્તિ દેના, હમકો મન કી શક્તિ દેના, મન વિજય કરે, દૂસરોં કી જય સે પહેલે ખુદ કો જય કરે, भेदभाव अपने दिल से साफ कर सके, दोस्तों से भूल हो तो माफ़ कर सके, झूठ से बचे रहे, सच का दम भरे, दूसरों की जय से पहले खुद को जय करे, मुश्किलें पड़े तो हमें इतना कर्म कर, साथ दे तो धर्म का, मरे तो धर्म पर, खुद पे हौसला रहे, बंदी से न डरे, दूसरों की जय से पहले દૂસરો કી જય સે પહેલે ખુદ કો જય કરે. તો મિત્રો, આ તો આપણું પ્રોજેક્ટ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન, મેરી પ્રાર્થના. આવા જ મિત્રો પ્રોજેક્ટના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.